Surendranagar શહેરમાં કમરતોડ રસ્તાઓથી કરોડો રૂપિયાનો ટેક્સ ભરતી પ્રજા પરેશાન બની છે. સામાન્ય વરસાદે શહેરના મુખ્ય માર્ગો ધોવાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. જિલ્લાના પતરાવાડી ચોક, ટાવર ચોક, bus stand road, 80 foot road તથા વઢવાણ મુખ્ય બ્રિજ પર 5થી 7 ફૂટના ગાબડા પડ્યા છે. ચૂંટાયેલા આગેવાનો અને અધિકારીઓની આંખ આડા કાન કરી રહ્યા છે. ધોવાયેલા રસ્તાઓ અને ખાડા બુરવા પાછળ 1 કરોડનો ખર્ચ માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે. માત્ર જૂના જ નહીં, નવા રસ્તાઓ પણ સામાન્ય વરસાદમાં ધોવાતા પાલિકાની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. તો રસ્તાઓની જે હાલત છે તે વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, એક તો જ્યારે રસ્તા બનતા હોય ત્યારે ખર્ચો કરવામાં આવે અને ફરી પાછું જો વરસાદ આવે ત્યારે પણ રસ્તાઓ ધોવાઈ જતા હોય છે અને ભારે નુકસાન થતું હોય છે, ત્યારે ફરી એકવાર ખર્ચો, ફરી એકવાર રસ્તા તૂટી ગયા છે, ગાબડા પડી ગયા છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં સામાન્ય વરસાદે મુખ્ય રોડ રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. પહેલા પાલિકા દ્વારા શહેરીજનોની સુવિધા માટે નવા રોડ રસ્તાઓ બનાવવામાં આવતા હોય છે, પરંતુ આ કામોમાં ભ્રષ્ટાચાર થતા હોવાની જે પોલ છે તે ચોમાસા દરમિયાન ખુલી જતી હોય છે. ખાસ કરી સુરેન્દ્રનગરનો પતરાવાડી ચોક વિસ્તારનો રસ્તો, અજરામાં ટાવર ચોક વિસ્તારનો રસ્તો, રિવરફ્રન્ટનો રસ્તો, ધોળીપોળ હોય, શિયાળીની પોળ હોય, 80 ફૂટ રોડ હોય, વિવિધ જે રોડ રસ્તાઓ નવા બનાવવામાં આવ્યા છે તે પ્રથમ વરસાદે ધોવાઈ ગયા છે. ખાસ કરીને પ્રજા કરોડો રૂપિયાનો ટેક્સ નગરપાલિકાને ભરે છે અને આ કરોડો રૂપિયાના ટેક્સ મારફતે પાલિકા દ્વારા રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે, પરંતુ જે સામાન્ય વરસાદ સુરેન્દ્રનગરમાં પડે છે ત્યાં આ રોડ રસ્તા છે તે ધોવાઈ જાય છે. 5થી 7 ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે. કમરતોડ ખાડાઓને લઈ રોજ બરોજ અકસ્માતો સર્જાયા કરે છે, પરંતુ ચૂંટાયેલા અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જે અધિકારીઓ છે તેમને કોઈ પણ પ્રકારની જાણે પ્રજાની ન પડી હોય તે પ્રકારની જે દ્રશ્યો છે તે Surendranagar જિલ્લામાં વર્તાઈ રહ્યા છે. પ્રજા વારંવાર રજૂઆત કરી રહી છે કે આ ખાડાઓ પૂરવામાં આવે, તાત્કાલિક રોડ રસ્તાના સમારકામ કરાવવામાં આવે, પરંતુ આ સમારકામ નથી કરાવવામાં આવતા. હાલની પરિસ્થિતિમાં જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરનો જે ધોળીપોળનો માર્ગ છે ત્યાં તો 7થી 8 ફૂટના ખાડાઓ પડી ગયા છે. રોજ ત્યાંથી અધિકારીઓ પસાર થાય છે, રોજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પસાર થાય છે, પરંતુ તેમને આ ખાડાઓ નથી દેખાતા. જાહેર જનતા તે ભોગવી રહી છે. એક તો ખોબલે ને ખોબલે પહેલા જાહેર જનતાએ મત આપ્યા, ત્યારબાદ નગરપાલિકામાં ચૂંટાઈને કોર્પોરેટરોને મોકલ્યા, પરંતુ હાલ કોર્પોરેટરો પણ સુરેન્દ્રનગરમાં ગાયબ હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉલ્લેખનીય છે કે રોડ રસ્તાના ધોવાણના કારણે અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. હવે તાત્કાલિકપણે આ રોડ રસ્તાના રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે, નવા બનેલા જે રોડ રસ્તા છે તે ધોવાયા છે તે કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી સુરેન્દ્રનગરના શહેરીજનો માંગણી કરી રહ્યા છે. ખાડા પૂરવા પાછળ 1 કરોડ રૂપિયાનો ખર્ચ પાલિકાએ ગ્રાન્ટ પેટે ફાળવી દીધો છે, પરંતુ માત્ર કાગળ ઉપર આ ગ્રાન્ટ રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. શહેરીજનો આવા કમરતોડ રસ્તાઓથી પરેશાન છે, ત્યારે હવે પાલિકા વિભાગના અધિકારીઓ, સત્તાધીશો, ચૂંટાયેલા આગેવાનો જાગી અને ગ્રાઉન્ડ લેવલ ઉપર જે ખાડા બુરવાની કામગીરી છે તે કરાવવામાં આવે તે જરૂરી છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીના નામે તો પાલિકા નિષ્ફળ નીવડી છે, પરંતુ હવે સામાન્ય વરસાદે આ પ્રકારના ખાડાઓ ગાબડાઓ પડી ગયા છે.
ફઝલ, તમે કહ્યું તેમ સામાન્ય વરસાદે શહેરના જે મુખ્ય માર્ગો છે તેને ધોઈ નાખ્યા છે.
તેનું
જો ભારે વરસાદ આવ્યો તો પછી શું હાલત થશે ને પ્રજાએ ક્યાં સુધી ભોગવવાનું આ ભ્રષ્ટાચારોના કારણે?
ખાસ કરી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સામાન્ય વરસાદે સુરેન્દ્રનગરના જૂના જ નહીં પરંતુ નવા બનેલા રોડ રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે, તેના ઉપર પણ ગાબડાઓ પડી ગયા છે. 5 થી 7 ફૂટના ગાબડા પડ્યા છે. ખાસ કરીને આ બોલતો પુરાવો રિવરફ્રન્ટનો છે. 2 વર્ષ પહેલા રિવરફ્રન્ટ બનાવી દેવામાં આવ્યો છે, હજુ ગેરંટી પીરિયડમાં રિવરફ્રન્ટ ચાલી રહ્યો છે. ત્યાં રિવરફ્રન્ટ ઉપર 5 થી 7 ફૂટના ખાડાઓ પડ્યા છે. અંદાજિત 100 થી વધુ ખાડાઓ સુરેન્દ્રનગરના રિવરફ્રન્ટ ઉપર પડ્યા છે. શહેરીજનો હરીફરી શકે તે માટે આ રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો હતો. શહેરમાં ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે આ રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ રિવરફ્રન્ટની હાલત જ એટલી ખરાબ બની ગઈ છે કે ત્યાં કમરતોડ ખાડામાંથી જનતા પસાર થઈ રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ મામલે અનેક વખત વિરોધ પક્ષ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને, નગરપાલિકાના સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી છે, તે છતાં ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ કામગીરી નથી થતી. એટલે પ્રજા કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે છતાં પણ પરેશાનીનો સામનો કરે છે. કોન્ટ્રાક્ટરો પણ તેમના મિલી ભગતિયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારનો હજુ સુધી કોન્ટ્રાક્ટર સામે ગુનો નથી દાખલ કરાયો. સામાન્ય ગેરંટી પીરિયડમાં જો રોડ રસ્તાના ધોવાણ થાય તો 3 વર્ષ સુધી કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય છે, પરંતુ હજુ સુધી નગરપાલિકાના જે નવા બનેલા રોડ રસ્તાના ધોવાયા છે, ગાબડાઓ પડ્યા છે, ખાડાઓ પડ્યા છે, તે સમારકામ તો નથી થતું, પરંતુ કોન્ટ્રાક્ટર સામે પણ કોઈ પગલાં ન ભરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર.